નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. નુતન જનરલ હોસ્પિટલ ઠાકોર સમાજના ગરીબ પરિવાર માટે આશીર્વાદરૂપ સાબિત થઈ. વિસનગર શહેરના એક ઠાકોર પરિવારના દીકરાને માથાના ભાગે ધારિયાનો ઘા વાગતા આ દીકરો ગંભીર હાલતમાં જતો રહ્યો હતો, જેને નુતન જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાતા નુતન જનરલ હોસ્પિટલના ચેરમેન પ્રકાશ પટેલે ડોક્ટરો અને ત્યાંની ટીમને તાબડતોડ આદેશ કરતા ન્યુરોસર્જન ડૉક્ટર સંદીપ પટેલ અને ડોક્ટર્સની ટીમે આ દીકરાનું ઓપરેશન કરતા આ ઓપરેશન સફળ થયું હતું. આ દીકરાના પિતા ઠાકોર મુકેશજી કરશનજીએ જણાવ્યું હતું કે મારા દીકરાને માથાના ભાગ ભાગમાં ધારિયાનો ઘા વાગ્યો હતો, તે દરમિયાન આ દીકરાની સ્થિતિ ખૂબ જ દયનીય હતી, પરંતુ નુતન જનરલ હોસ્પિટલ અને ખાસ એસકે યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશ પટેલ અને ડોક્ટર્સની ટીમનો હું ખૂબ આભારી છું. આ દીકરાની સારવાર દરમિયાન આયુષ્યમાન કાર્ડ પણ નહોતું તો નુતન જનરલ હોસ્પિટલના સ્ટાફે આયુષ્યમાન કાર્ડની વ્યવસ્થા કરી આ ઓપરેશન આયુષ્યમાન કાર્ડમાં કરવામાં આવ્યું હતું, જેથી નુતન જનરલ હોસ્પિટલના ચેરમેન પ્રકાશ પટેલ અને ડોક્ટર્સની ટીમનો ઠાકોર સમાજના આ ગરીબ પરિવારના સદસ્ય ઠાકોર મુકેશજી કરશનજીએ આભાર વ્યક્ત કર્યો હતો. નુતન જનરલ હોસ્પિટલ ખરેખર વિસનગર શહેર અને તાલુકાના ગરીબ પરિવાર માટે આશીર્વાદરૂપ સમાન છે.
તમારું?
મારું નામ ડૉક્ટર સંદીપ નારાયણભાઈ પટેલ છે. હું બેઝિકલી વિસનગરનો છું.
હવે હવે.
તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ સાંજે જ્યારે મને જાણ થઈ કે આ રીતે દર્દીનો સીટી સ્કેન થયો છે અને પેશન્ટ ઇમરજન્સી હાલતમાં આવ્યો છે, અમે અને પ્રકાશભાઈ, ખાસ કરીને પ્રકાશભાઈ મારા માટે બહુ જ, એ પેશન્ટ માટે પણ બહુ જ મહેનત કરી છે. એમને મને બેથી ત્રણ વખત ફોન કર્યા કે સર, અર્જન્ટલી ઓપરેશન કરવું પડે એવું છે. હું અહીંયા જ હતો. અહીંયા ઓપરેશન કરવા માટે જ્યારે આવ્યો, દર્દીની હાલત બહુ જ ગંભીર હતી. દર્દી ભાન અવસ્થામાં હતો નહીં. એને તાત્કાલિક ઇમરજન્સી ટીમ દ્વારા ઇન્ટ્યુબેશન, મોઢાના અંદર નળી મૂકીને કૃત્રિમ શ્વાસોશ્વાસ માટે મૂકી દેવામાં આવ્યો. તાત્કાલિક ડિસિઝન લઈને ઓપરેશન માટે તૈયારી કરવામાં આવી. એ વખતે દર્દીના હાલત એટલી ગંભીર હતી, કદાચ જો ઓપરેશન ના થાય ટૂંક સમયમાં તો દર્દી ત્રણથી ચાર કલાકથી વધારે ખેંચી શકે એવી કન્ડિશનમાં હતો નહીં. દર્દીના સગાને બધું જ રિસ્ક સાથે સમજાવીને મેનેજમેન્ટ ટીમ દ્વારા એગ્રેસિવલી મેનેજ કરીને ઇમિડિયેટલી અર્જન્ટલી ઓપરેશન માટે તરત જ લેવામાં આવેલો. ઓપરેશન દ્વારા મોટો જમણી બાજુ આગળના અને સાઈડના ભાગમાં મોટું હેમરેજ હતું, અરાઉન્ડ ચાર સેન્ટીમીટર થિકનેસ હતું, જેના કારણે મગજ ઉપર પ્રેશર આવી રહ્યું હતું અને તરત તાત્કાલિક એ રિલીઝ કરવામાં આવ્યું. ઓપરેશન કર્યા પછી દર્દીને આઈસીયુમાં શિફ્ટ કરવામાં અને બે ત્રણ દિવસમાં ભાનમાં આવી પણ ગયેલો. ધીરે ધીરે દર્દી પાંચેક દિવસ પછી પ્રોપર ભાનમાં આવતા પેશન્ટનું વેન્ટિલેટર મશીન ઓછું કરવામાં આવ્યું હતું અને ધીરે ધીરે દર્દી અત્યારે આજે આજની કન્ડિશનમાં ભાન અવસ્થામાં છે. કોઈ પણ પ્રકારનું ઓક્સિજન ચાલુ નથી અને આપણી વાતો પણ સમજે છે અને સાથે વ્હીલચેરમાં ફરે પણ છે અને ઊભો થઈને ચાલતો પણ થયો છે. થોડા સમય ફિઝિયોથેરાપી પછી દર્દી એકદમ સજાગ થઈ જશે અને નોર્મલ ડિસ્ચાર્જ પણ થઈ શકે એવી કન્ડિશનમાં છે.
અંદાજે આનો ખર્ચ કેટલો થાય એવો હતો?
આશરે જો અમે પ્રાઇવેટ પ્રેક્ટિસમાં સમજીએ તો આ પ્રમાણે આ દર્દીનો ખર્ચ લગભગ ચારેક લાખ જેવો થવો જોઈએ, જે અહીંયા ટોટલી ફ્રી ઓફ કરવામાં આવ્યું છે.
કેવા પ્રકારની આપણે સર્જરી કરી અને શું?
તારીખ એકવીસ
બાર બે હજાર ચોવીસના રોજ નુતન જનરલ હોસ્પિટલની અંદર સાંજના સમયે વિક્રમજી મુકેશજી ઠાકોરને ખૂબ જ ગંભીર હાલતમાં લાવવામાં આવ્યા હતા. તેમને માથામાં ઈજાઓ થઈ હતી અને અમારા જાણ પર આવ્યું છે કે પ્રમાણે એના માથામાં ધારિયાથી પ્રહાર થયો હતો અને તેમની હાલ હાલત એ ખૂબ જ નાજુક હતી. અને તે વખતે નુતન જનરલ હોસ્પિટલના ન્યુરોસર્જન ડૉક્ટર સંદીપભાઈ દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે આ ઈસમની ખૂબ જ હાલત ગંભીર છે આ દીકરાની, કારણ કે તેની ઉંમર ફક્ત બાવીસ વર્ષ હતી. અને એ વખતે ત્વરિત નિર્ણય લઈ અને વિક્રમજી ઠાકોર ઉપર ન્યુરોસર્જરી કરવામાં આવી અને ડૉક્ટર સાહેબની ખૂબ જ કાબેલિયતના લીધે એ બાવીસ વર્ષના દીકરાને આપણે બચાવી શક્યા છીએ. તારીખ એકવીસના રોજ રાત્રે આઠ વાગ્યાની આસપાસ તેની ન્યુરોસર્જરી કરવામાં આવી હતી અને બીજા દિવસે ફરીથી સીટી કરતાં તેની હાલત સુધારાજનક હતી અને પંદર દિવસ સુધી વિક્રમજી ઠાકોરને નુતન જનરલ હોસ્પિટલમાં રાખવામાં આવ્યા હતા. અઠવાડિયા પહેલાં તેઓને આઈસીયુમાંથી ડિસ્ચાર્જ કરી અને નોર્મલ એર ઉપર એ એમને વોર્ડની અંદર શિફ્ટ કરવામાં આવ્યા હતા. અને આજે અમને સૌને આનંદથી જાણકારી આપીએ છીએ કે વિક્રમજી ઠાકોર એ સ્વસ્થ અને તંદુરસ્ત છે અને અત્યારે હાલ એમની હાલત ખૂબ જ સારી છે અને ગંભીર હાલતમાંથી અત્યારે તેઓ બહાર આવી ગયા છે અને હવે આશા રાખીએ છીએ કે તે પોતે ખૂબ જ સામાન્ય સંજોગોની અંદર સામાન્ય નાગરિકની જેમ એ પોતાનું જીવન આગળ વધારી શકશે. અને આ સમગ્ર પ્રક્રિયાની અંદર નુતન જનરલ હોસ્પિટલના ડૉક્ટર સંદીપભાઈ પટેલ અને અમારા મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ, ખાસ કરીને અમારા જ્યારે સર્જરી થઈ એ પછી તેમને જે વિક્રમજીને દિવસ રાત જેમણે સારવાર આપી છે એવા ડૉક્ટર પ્રકાશભાઈ મકવાણા, ડૉક્ટર રવિ અને અમારી મેડિકલની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન અને આભારની લાગણી વ્યક્ત કરું છું કે તેમની જહેમતથી આજે આપણે એક યુવાન દીકરાને બચાવી શક્યા છીએ. અને ભવિષ્યની અંદર પણ નુતન જનરલ હોસ્પિટલના ડૉક્ટર્સ અને મેડિકલ પેરામેડિકલ સ્ટાફ આવી કોઈપણ જોખમી હાલતમાં કોઈપણ વ્યક્તિ અહીંયા દાખલ થશે તો તેની ત્વરિત સારવાર કરી અને તેનો જીવ બચાવવા માટે દિવસ રાત પ્રયત્ન કરવામાં આવશે. અને અત્યારે હાલની અંદર જે રીતે નુતન જનરલ હોસ્પિટલની અંદર M R I machine, C T scan, X-ray, sonography, dialysis unit અને ન્યુરોસર્જરી જેવા નિષ્ણાત ડૉક્ટરોની રાહબરી જે ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યા છે, જેથી કરીને કોઈપણ વ્યક્તિને ઇમરજન્સીની અંદર અહીંયા આપણે સારવાર આપી શકીશું. ટૂંક જ સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે કેથલેબનું પણ ઉદ્ઘાટન આપણે કરવા જઈ રહ્યા છીએ અને સરકારશ્રીની નવી એસઓપી પ્રમાણે આવનારા દિવસોમાં આપણા નાગરિકને કોઈપણ જાતનું કાર્ડિયક એરેસ્ટ આવે તો એની એન્જિયોગ્રાફી અને એન્જિયોગ્રાફી સારામાં સારા મશીન દ્વારા અને નિષ્ણાત ડૉક્ટર દ્વારા થાય તેનું પણ આયોજન કરેલું છે અને ટૂંક સમયમાં આ સેન્ટરને પણ આપણે ઉદ્ઘા ઉદ્ઘાટન કરી અને લોકો કલ્યાણ માટે કાર્યરત કરવા જઈ રહ્યા છીએ.
હવે ન્યુરો માટે જનરલી કોઈ દર્દીનો વિચાર આવે તો મહેસાણા અને અમદાવાદનો વિચાર આવે. ન્યુરો માટે આપણે વિસનગરનું ભવિષ્ય શું છે?
વિસનગર નુતન જનરલ હોસ્પિટલની અંદર ઘણા સમયથી ન્યુરો ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં ઘણી બધી સર્જરીઓ અત્યારે ન્યુરોસર્જન ડૉક્ટર સંદીપભાઈ પટેલ દ્વારા કરાવવામાં આવી છે અને ખૂબ જ આનંદની વાત એ છે કે સો ટકા રિઝલ્ટ અત્યાર સુધી આપણને મળેલું છે અને તમામ સર્જરી એ સફળતાપૂર્વક પાર પડી છે અને તમામ પેશન્ટ અત્યારે ખૂબ જ સારી રીતે સ્વસ્થ થઈ અને આ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ લીધેલ છે.